નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાપી શહેરમાં અસામાજિક તત્વો બન્યા છે બેફામ. કાયદા વ્યવસ્થાના લીરે લીરા ઉડતા લુખ્ખા તત્વો એક યુવક પર 15થી 20 લોકોએ જાહેરમાં કર્યો હુમલો. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાપીમાં ગુંડાગર્દી અને રોફ જમાવવા લુખ્ખાઓ આતંક મચાવી રહ્યા છે. વાપી હાઈવે પર આવેલા એક જીમની બહારની આ ઘટના સામે આવી છે. પોલીસ માટે આ પડકારરૂપ કિસ્સો કહી શકાય અને અસામાજિક તત્વોને ડામવામાં પોલીસ નિષ્ફળ નીવડી હોય તેવું ચોક્કસપણે કહી શકાય છે આ દ્રશ્ય જોઈને. ચૈતર વસાવાના સમર્થનમાં નવસારી આપના કાર્યકર્તાઓ દ્વારા ખોટી ફરિયાદ સામે કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. નવસારી જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના વિરુદ્ધની ફરિયાદને ખોટી ગણાવી તેમની ફરિયાદ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ધારાસભ્ય ચૈતર વસાવાના ફરિયાદ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વાંસદા પોલીસ મથકના મોબાઈલ ચોરીના 2 વર્ષથી અનડિટેક્ટ ગુનાને એલસીબી પોલીસે શોધી કાઢ્યો છે. નવસારી એલસીબી પોલીસે વાંસદા ખાતેથી ચોરાયેલો વિવો કંપનીનો મોબાઈલ, જેની કિંમત રૂપિયા 10,000, જેને મુદ્દામાલ સાથે આરોપી મેહુલભાઈ બબનભાઈ મહાર, જે કુરેલિયા ગામ નાયકી ફળિયા વાંસદા ખાતેથી તેને ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી વાંસદા પોલીસને સોંપવામાં આવી છે.
આજરોજ નવસારી રેલવે સ્ટેશન ખાતે એક અકસ્માત સર્જાયો હતો. અકસ્માત રિક્ષા અને બાઇક વચ્ચે સર્જાયો હતો. રિક્ષા કે જેનો નંબર છે GJ 21 X 3718 અને સામે બાઇક કે જેનો નંબર છે GJ 14 BB 2762ની વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચતા એને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. યુવાન જે ખરો એ જીમમાંથી આવતો હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે જીમ બેગ એની સાથે હતું અને સ્પોર્ટ્સ બાઇક પર પસાર થઈ રહેલા યુવાન સાથે રિક્ષા અથડાતા યુવાનને ગંભીર ઈજા પહોંચવા પામી હતી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષ સ્થાને ટ્રાફિક વ્યવસ્થાપન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને એરપોર્ટ જેવા વિસ્તારોમાં રિક્ષા, કેબ, ટેક્સી તેમજ અન્ય જાહેર પરિવહનનું સુચારુ નિયમન કરી ટ્રાફિકની સમસ્યા નિવારવા જરૂરી એક્શન લેવા સૂચના અપાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ગાંધીનગર સચિવાલય ખાતે એરપોર્ટ ઓથોરિટી, રેલવે પોલીસ, રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, જીએસઆરટીસી અને આરટીઓ સહિતના અધિકારીઓ વચ્ચે એક મહત્વપૂર્ણ સંકલન બેઠક યોજી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને એરપોર્ટ જેવા વિસ્તારોમાં રિક્ષા, કેબ, ટેક્સી તેમજ અન્ય જાહેર પરિવહનનું સુચારુ નિયમન કરી ટ્રાફિક સમસ્યા નિવારવાનો હતો. શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારી દ્વારા અનાવિલ સંસ્કાર ટ્રસ્ટની વાડી સ્વપ્ન લોક કાલિયાવાડી ખાતે ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે કે જે 18, 19 અને 20 આમ 3 દિવસ રહેવાનું છે અને શુક્ર, શનિ, રવિ સવારે 10થી રાત્રે 10 વાગ્યા સુધીના આ ટ્રેડ ફેરની અંદર ફ્રી એન્ટ્રી અને ફ્રી પાર્કિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે, જેની અંદર આપને કપડાં, નવી નવી ડિઝાઇનના ઘરેણાં અને વેચાણ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો આ ટ્રેડ ફેરનો લાભ લેવા માટે આમ જનતાને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ આમંત્રણ આપી રહ્યું છે. નવસારીના વેરાવળ ખાતેથી એક કરુણ ક્રાંતિ સર્જાઈ છે. માતાના પિંડ પધરાવવા માટે આવેલા પુત્રએ ગુમાવ્યો જીવ, તો ભત્રીજાને માંડ માંડ બચાવવામાં આવ્યો. બનાવની વિગતો મુજબ, બીજે માળે નિર્માણનગર મહિલા આઈટીઆઈની સામે કાલિયાવાડી ખાતે રહેતા બે ભાઈઓ પોતાની મૃતક માતાની વર્ષીના પિંડ પધરાવવા માટે વેરાવળ નદી ખાતે આવ્યા હતા. ધર્મેશભાઈ મણિલાલ ઢીમ્મર કે જેઓ માતાના પિંડ પધરાવવા માટે જઈ રહ્યા હતા, એ દરમિયાન પગ લપસતા તેઓ નદીની અંદર ખાબક્યા હતા. સાથે જ કાકાભાઈ ભીખુભાઈ ઢીમ્મર પણ ત્યાં ઉપસ્થિત હોય ભીખુભાઈ એમને બચાવ કરવા માટે જતા એઓ પણ પાણીની અંદર ગરક થઈ જવા પામ્યા હતા. આ દ્રશ્યો ત્યાં માછલી પકડનાર વ્યક્તિઓએ જોયા, જેથી કરી બૂમાબૂમ કરી અને જેના કારણે લઈ અને નવસારી વેરાવળ સ્મશાન ભૂમિના જે સેવકો છે મહેન્દ્ર અને રાજુ, એ તરત જ દોડી ગયા અને પાણીની અંદર ઝંપલાવ્યું. ધર્મેશભાઈ અને ભીખુભાઈનો મૃતદેહ બહાર કાઢીને લાવ્યા. જોકે ધર્મેશભાઈના પ્રાણ પખેડુ ઉગડી ગયા હતા, પણ ભીખુભાઈને સીપીઆર આપી શરીરમાંથી પાણી બહાર કાઢતા એમનો જીવ બચી જવા પામ્યો છે. ત્યાંથી પસાર થતી ટ્રાફિક પોલીસના પીઆઈ ડાવરા દ્વારા તાત્કાલિક અસરથી 108 બોલાવી અને સારવાર અર્થે નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો આ પ્રમાણે ધર્મેશભાઈ મૃત્યુ પામ્યા છે અને ભીખુભાઈનો જીવ બચી જવા પામ્યો છે. ફરી એકવાર નવસારી એલસીબી પોલીસ દ્વારા 1,68,000નો દારૂ ઝડપવામાં આવ્યો છે. તો સાથે જ મુદ્દામાલની વાત કરીએ તો 6,68,000ના મુદ્દામાલ સાથે દારૂ ઝડપી પાડ્યો છે. જો કે કાર ચાલક જે ખરો એ પોલીસથી બચવા માટે કાર પૂર ઝડપે હંકારી અને ડિવાઈડર સાથે અથડાવી કાર ત્યાં જ મૂકી અને નાસી છૂટવામાં સફળ રહ્યો છે. તો આ પ્રમાણે માત્ર કાર અને દારૂ ઝડપી પાડી કુલ્લે 6,68,000નો મુદ્દામાલ નવસારી એલસીબી પોલીસે શોધી કાઢ્યો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ફરી એકવાર આપની ચેનલ નવસારી લાઈવનો પડઘો પડ્યો છે ગાંધીનગર સુધી. ગાંધીનગરથી પૂર્ણા નદીના વેરાવળ ખાતેના બ્રિજનું સર્વે કરવા માટે આવેલા અધિકારીઓ દ્વારા પૂર્ણા નદીનો બ્રિજ જે ખરો આગામી 15મી સપ્ટેમ્બર સુધી ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. જી હા, ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે ભારે વાહનો માટે આ બ્રિજ સક્ષમ નથી. બ્રિજનું સ્ટ્રેન્થનિંગ કરવામાં આવશે અને 2 મહિના પછીથી ભારે વાહનો માટે કદાચ આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે. હાલ તો અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી 18 તારીખથી આગામી 15મી સપ્ટેમ્બર સુધી વેરાવળ પૂર્ણા નદી પરનો બ્રિજ ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ફરી એકવાર પ્રકાશ ટોકીઝ પાસે આવેલું રેલવે ગરનાળું વિવાદમાં આવ્યું છે. અગાઉ પણ રેલવે તંત્ર દ્વારા આ બ્રિજની નીચે જે પાણી ભરાય છે, એટલે ગરનાળામાં પાણી ભરાય છે, જેને લઈ અને લખવામાં આવ્યું હતું કે પાણીનો પુલ, જેને મહાનગરપાલિકાએ એવું લાગ્યું કે કોઈ ટીખળખોર લખી ગયું છે માટે કરી હટાવી દેવામાં આવ્યું હતું. તો ફરી એકવાર આજે રેલવે તંત્ર દ્વારા વોર્નિંગ સ્વરૂપે લખવામાં આવ્યો છે કે પાણીનો પુલ, એટલે કે ચોમાસા દરમિયાન જ્યારે અંડરપાસની અંદર પાણી ભરાયા હોય તો ત્યારે આ પુલ કોઈએ ઓળંગવો નહીં, જે ભાવનાથી રેલવે તંત્ર દ્વારા ફરી એકવાર પ્રકાશ ટોકીઝના ગરનાળા ઉપર પાણીનો પુલ લખવામાં આવ્યું છે. એટલે કે સંકલનના અભાવે ખો પર ખો રમતા હોય એવું લાગી રહ્યું છે. અભયમ 181 મહિલા હેલ્પલાઇન છેલ્લા 10 વર્ષથી ગુજરાતની મહિલાઓ માટે સુરક્ષા, આશ્રય અને સશક્તિકરણનું પ્રતીક. અભયમ 181 મહિલા હેલ્પલાઇન હેઠળ છેલ્લા 10 વર્ષમાં 16,58,892 મહિલાઓએ મેળવી મદદ. 2.9 લાખ મહિલાઓએ સ્થળ પર જ થયું સમાધાન. મહિલા સલામતી માટે સતત ખડે પગે છે 59 રેસ્ક્યુ વાન. 2.73 લાખથી વધુ મહિલાઓએ ડાઉનલોડ કરી છે અભયમ 181 મોબાઈલ એપ્લિકેશન.
નવસારી જિલ્લામાં 11 જેટલા જૂના બ્રિજનું મરામત છેલ્લા 2 વર્ષમાં કરવામાં આવ્યું. નવસારી જિલ્લા માર્ગ અને મકાન રેસ્ટ વિભાગ દર વર્ષે નાના મોટા પુલોની સર્વેની કામગીરી હાથ કરી અને મરામતની પ્રક્રિયા હાથ ધરે છે. નવસારી માર્ગ અને મકાન વિભાગના રેસ્ટ દ્વારા જિલ્લામાં આવેલા નાના મોટા પુલોનું દર વર્ષે ચોમાસા પૂર્વે તથા ચોમાસા બાદ નિરીક્ષણ તથા પુલોના મરામતને લગતી કામગીરી કરવામાં આવે છે. જે અન્વયે છેલ્લા 2 વર્ષમાં નવસારી જિલ્લામાં 11 જેટલા પુલો કે જે આશરે 50થી 60 વર્ષ જૂના હોય તેની જરૂરી મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
શેઠ આરજેજે હાઈસ્કૂલમાં અલુણા વ્રત નિમિત્તે યોજાયેલ વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને બિરદાવાયા. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં અલુણા વ્રત નિમિત્તે મહેંદી, ડ્રોઈંગ, વક્તૃત્વ, એકપાત્રીય અભિનય, સર્જનાત્મક કારીગરી, લોકગીત, ભજન જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આ સ્પર્ધામાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને તારીખ 17/7/2025ને ગુરુવારના રોજ શાળાની પ્રાર્થના સભામાં પ્રમાણપત્ર, નોટબુક તેમજ પેન પાઉચ ભેટ સ્વરૂપે આપી બિરદાવવામાં આવ્યા. આ કામગીરીમાં સમાજમાં રચનાત્મક કાર્યો થકી જાણીતા બનેલા હ્યુમેનિટી ગ્રુપ ઓફ ટ્રસ્ટ નવસારીનો ખૂબ સુંદર સહયોગ સાંપડ્યો હતો. છાપરા રોડના મણિનગર સોસાયટી પાસે મારુતિ વાનમાં શોર્ટ સર્કિટ થયા. નવસારી શહેરના છાપરા રોડ વિસ્તારમાં આવેલ મણિનગર સોસાયટી પાસે એક મારુતિ વાનમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. શોર્ટ સર્કિટ થતાં કારમાં ધુમાડો નીકળ્યા બાદ આગ લાગતા કાર બળી જવા પામી હતી. નવસારીના છાપરા રોડ પરથી પસાર થઈ મારુતિ વાનમાં અચાનક ધુમાડા નીકળવા લાગતા ડ્રાઈવરે કાર ઊભી રાખી નીચે ઉતરી ગયો હતો. ધીરે ધીરે વાહનમાંથી ધુમાડા બાદ કાર આગના ગોળામાં પરિવર્તિત થઈ ગઈ હતી. ઘટનાની જાણ કરવામાં આવતા નવસારી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં કારને ભારે નુકસાન થવા પામ્યું હતું, જોકે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કેવીકે નવસારી દ્વારા ચોકલેટ બનાવટની તાલીમ યોજાઈ. પવિત્ર શ્રાવણ માસનો પહેલો તહેવાર અને ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પર્વ એટલે રક્ષાબંધન તહેવારને ધ્યાનમાં રાખી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા ગ્રામીણ મહિલાઓમાં ચોકલેટ બનાવટના કૌશલ્યને વિકસાવી તેમને આર્થિક રીતે પગભર બનાવવાના હેતુથી કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શનથી તારીખ 15 અને 16/7/2025 દરમિયાન 2 દિવસીય કૌશલ્યવર્ધન તાલીમનું આયોજન કેવીકે નવસારી ખાતે કરાયું હતું. આ તાલીમના ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર સુમિત સાળુખેએ વ્યાવસાયિક ધોરણે પેકિંગ, લેબલિંગ અને બ્રાન્ડિંગની અગત્યતા અને તેના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. વાંસદાના નાની ભમતી ખાતે નવા પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગ્રામ પંચાયત નાની ભમતી ખાતે આજે નવા ભવ્ય પંચાયત ભવનના લોકાર્પણ સમારોહ હર્ષોલ્લાસભેર અને વૈભવી રીતે ઉજવાયો હતો. ગામના વિકાસના દિશામાં એક નવા અધ્યાયની શરૂઆત કરતો આ પ્રસંગ તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલના શુભ હસ્તે લોકાર્પણ કરીને નાની ભમતી ગામને અર્પણ થયો. આ કાર્યક્રમની અધ્યક્ષતાની ભૂમિકા પણ દીપ્તિબેન પટેલે નિભાવી હતી અને તેઓએ ગામના લોકોને આ ભવનનો ઉપયોગ જનહિત માટે વધુ ઉત્સાહપૂર્વક કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદામાં વ્યસન મુક્તિ અને સાયબર ક્રાઇમથી જાગૃત કરાયા. વાંસદા ખાતે આવેલ શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયામાં બાળ સુરક્ષા કેન્દ્ર વાંસદાથી પધારેલ અધિકારીઓ દ્વારા માનસિક તાણ, સ્મોકની અસર, ટ્રાફિક નિયમો, માર્ગ સલામતી અને નશામુક્તિ વિષય પર માહિતી આપી જાગૃત કરાયા હતા. Police PI MN Ahir, PSI CL મોહિતે drugs અને સાયબર ક્રાઇમની માહિતી આપવામાં આવી હતી.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% તો સાંજ દરમિયાન 71% નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ ગાયબ થયો હોય એવું લાગી રહ્યું છે, જેના કારણે લઈ અને દિવસ દરમિયાન ભારે ગરમી અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।